Good morning friends, તો આજે અમે બધા હવે સારંગપુર જવા નીકળી છીએ. તો અત્યારે આજે સારંગપુર દાદાના દર્શન કરવા જઈએ છીએ. બધા મહેમાન આવ્યા છે તો તો બધા તૈયાર થઈ ગયા છે અને જયદીપભાઈ ગાડી લઈને હવે મારો વેઇટ કરે છે કે અંદર બેસી જાઓ, તો જઈએ હવે. તો હવે આજે તો અમે બધા હવે સારંગપુર જવા નીકળી ગયા છે ભાઈ. હું, જયદીપભાઈ જે ડ્રાઇવિંગ કરે છે, તો અમે બધા હવે સારંગપુર દર્શન કરવા જઈએ છીએ. તો આજે તમને પણ દર્શન કરાવીએ હનુમાનજીના. સારંગપુર પહોંચી ગયા છીએ અને સારંગપુર બહારથી ને તમને દાદાના દર્શન થાય છે, જોઈ રહ્યા છો. અહીંયા મંદિરની અંદર આવી ગયા છીએ અને ફેમિલીના લોકો બધા હાલતા થઈ ગયા છે આગળ, કેમ કે હું તો હાલી શકું નહીં બહુ, તો ધીમે ધીમે હાલ્યું જાઉં છું. અને આગળ આપણે દાદાના દર્શન કરવા જઈએ ધીમે ધીમે. તો હવે ધીમે ધીમે હાલા જઈએ તો જોઈએ કે કેટલાક આગળ જઈ શકીશું. તો તમે મંદિરની અંદર એન્ટર થાઓ અને તમારે કોઈને નાસ્તો કેવું કરવું હોય તો અહીંયા તે અલ્પાહાર કષ્ટભંજન નાસ્તાનું છે, તો આ જગ્યાએ તમે નાસ્તો કરી શકો છો બધા લોકો. અને આ એકદમ એક્ઝેક્ટ મૂર્તિની ડાબી સાઈડમાં છે, એટલે આ જગ્યાએથી તમે નાસ્તો પણ કરી શકો છો. અહીંયા છો કે કેટલા બધા માણસો દર્શન કરવા આવ્યા છે. એમાં પણ આજે શનિવાર છે, શનિવારના કારણે. અને મારો નાનો ભાઈની આગળ મંદિરે જઈને આવ્યા તો કહેશે કે શનિવારે શનિવાર છે તો ટ્રાફિક બહુ વધુ છે, આગળ લાઈન બહુ વધારે છે, તો વારો પણ નથી આવ્યો. તો હું દાદા મંદિરે તો આગળ નથી જવું, કેમ કે ત્યાં વારો નથી આવ્યો ને બહુ વધારે ટ્રાફિક છે. તો અહીંયાથી જ આપણે આજે પાછા વળી જઈએ છીએ આ દાદાની મૂર્તિને તે. આગળ તો ઘણું બધું દેખાડવા જેવું છે, પણ જ્યારે પગનું હરખું થશે અને બીજી વાર દાદાના દર્શન કરવા આવવાનું થશે ત્યારે તમને હું બતાવીશ અહીંયા બધું. તમે જે આ વ્હાઇટ હાઉસ જોઈ રહ્યા છો તે રહેવાની સુવિધા માટે છે. આ પણ છે અને પેલું પણ છે. આ બધા અલગ અલગ ભાડા દઈને રહેવાની સુવિધા છે. અને આની નીચે તમે જોઈ રહ્યા છો, આની નીચે તમને ફ્રીમાં પણ રહેવાનું મળી રહેશે. તો દર્શન કરો એટલે જરૂર બધું આ જોજો તમે. અને આ આગળ આપણે દાદાનું મંદિર છે, તો આપણે આજે હાલીને આગળ જ જવાનું થશે, કેમ કે આ સાઈડ ટ્રા પાર્કિંગ ફૂલ થઈ ગયા હોવાના કારણે પાછલા ગેટથી પાછળની સાઈડ ગાડીનું પાર્કિંગ આપણું કરેલું છે. તો આપણે ત્યાં અત્યારે ધીમે ધીમે હાલીને જઈએ. તમે જોઈ રહ્યા છો, થોડાક સાઈડમાં જઈએ તો આગળ ફ્રી વ્હીલચેરની સુવિધા પણ ઉપલબ્ધ છે. તો કોઈને વ્હીલચેરની જરૂરત હોય તો તે ત્યાંથી વ્હીલચેર લઈ શકે છે. તે તમે ટ્રાફિક જોઈ રહ્યા છો કે કેટલું બધું ટ્રાફિક છે, જુઓ તમે, જ્યાં સુધી જુઓ ત્યાં સુધી લાઈન છે. અને માણસોને ગરમી ના લાગે એટલા માટે ઉપર પાણીના ફુવારાની પણ થોડી થોડી વ્યવસ્થા કરવામાં આવેલી છે અહીંયા.
એ દાનભેટ કરી શકો છો, ડોનેશન કરી શકો છો અને બાજુમાં પ્રસાદ લઈ શકો છો. અને પ્રસાદમાં દાદાને શુદ્ધ કરેલું જે જર હોય છે તે તમે સામેની સાઈડથી જર પણ ખરીદી શકો છો. દાદાનું મંદિર છે અને મંદિરની જમણી સાઈડે જ ભોજનાલયની વ્યવસ્થા છે. તો અહીંયા તમને ભોજન આપવામાં બધાને આવે છે. આ લાકડાનું છે તે સ્વામિનારાયણ મંદિર છે, એકદમ સરસ મંદિર છે. પણ ત્યાં આગળ જઈને કે આપણે કેમ કે વધુ ટ્રાફિક છે આજે, તો જોઈ રહ્યા છો તમે કે ટ્રાફિક કેટલી છે આજે અહીંયા. ભોજનાલયની બાજુમાં વડતાલ ધામ ધાર્મિક સ્ટોર આવેલો છે. તે જગ્યાએથી તમે બધા દાદાની મૂર્તિઓ લઈ શકો છો, બધું નામ લઈ શકો છો, સ્ટીકરો લઈ શકો છો, બધી વસ્તુ અહીંયા મળી રહેશે. તો હવે અત્યારે અહીંથી નીકળીને સારંગપુર બાજુમાં હવે કુંડર આવેલું છે, તો એ સાઈડ જઈએ છીએ. હવે આપણે અત્યારે કુંડર ધામમાં એન્ટર થઈ રહ્યા છીએ. તો આપણે અત્યારે કુંડર પહોંચી ગયા છીએ, જાઓ તમે. તો અહીંયા પણ હનુમાનજી છે કે સારંગપુર આવો તો ત્યાં બાજુમાં નિયરમાં કુંડર આવેલું છે, તો અહીંયા તમે દર્શન કરવા આવી શકો છો. અને બાજુમાં જ તે શનિદેવનું પણ મંદિર છે અહીંયા. તો તમે આ હનુમાનજીની વિશાળ મૂર્તિ જોઈ રહ્યા છો, જે કુંડરધામમાં આવેલી છે. અહીંયા પણ પબ્લિક ઘણું ટ્રાફિક હોય છે, તમે જોઈ શકો છો. શનિદેવના મંદિરની સામે ઊભા છીએ. અહીંયા શનિદેવની મૂર્તિ છે કે જ્યાં કાળા પથ્થર હોવાના કારણેથી પાણી છાંટતા રહે એટલે માણસોને પગમાં બળતરા ન થાય. ભગવાન શનિદેવની મૂર્તિ છે અહીંયા. તો હવે અત્યારે કુંડરધામમાં દર્શન થઈ ગયા છે અને હવે અહીંથી ઘરે જવા નીકળી જઈએ છીએ. જય હનુમાનજી. તો ફ્રેન્ડ, અમે અત્યારે સાડા ચાર વાગે ઘરે પહોંચી ગયા છીએ. તો આજે સવારના રખડતા તો ખૂબ થાકી ગયો છું હું. તો આજના બ્લોગને અહીંયા આપણે સમાપ્ત કરવી. તો આ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. Okay, thank you.